બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં વર્ષની સ્થાપના દિવસની દરસડી શાખા દ્વારા વૃક્ષારોપણ વાવેતર કરીને ઉજવણી કરવામાં આવી.
બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં વર્ષની સ્થાપના દિવસની દરસડી શાખા દ્વારા વૃક્ષોનું વાવેતર કરીને ઉજવણી કરવામાં આવી. માંડવી તાલુકાના દરસડી ગામે આવેલ બેંક ઓફ બરોડા શાખા દ્વારા બેંક ઓફ બરોડાને એકસો સોળ વર્ષ પૂર્ણ થતાં એકસો સત્તરમાં વર્ષમાં પ્રવેશ કરતા બેંકને શણગાર કરીને સજાવવામાં આવેલ હતી અને એકસો સત્તર વૃક્ષોનું દરસડી પ્રાથમિક શાળા, મમાઈ મોરા પ્રાથમિક શાળા તેમજ દરસડી હાઈસ્કૂલના મેદાનમાં વૃક્ષોનું વાવેતર કરી અને બેંકમાં આવેલ ગ્રાહકોને મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બેંક ઓફ બરોડાના મેનેજર પંકજ કુમારે જણાવ્યું હતું કે બેંક ઓફ બરોડાના ગ્રાહકો દરસડી તેમજ આસપાસના ગામડાઓના લોકોને સારી સેવા મળતી રહેશે અને લોકોનું બેંકમાં સરળતાથી તેમનું કામ કરવામાં આવશે અને લોકોને મદદરૂપ તેમજ યોગ્ય માર્ગદર્શન મળશે, તેમજ ગ્રાહકો અને લોકો તરફથી પૂરેપૂરો સાથ, સહકાર અને સહયોગ મળતો રહ્યો છે, તેવી જ રીતે બેંકને સહકાર મળતો રહે તેવી લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે બેંકના મેનેજર પંકજ કુમાર તેમજ કર્મચારીઓ ગૌરવરાજ, તિરુપાલ રેડ્ડી, રોહિત કોરાનિયા, રાજેન્દ્રકુમાર ચૌધરી તેમજ પોસ્ટ ઓફિસના કર્મચારી અમરભાઈ સેવક, હાર્દિક પટેલ અને દરસડી ગામના સરપંચ નરસિંહભાઈ સેંગાણી, ઉપસરપંચ ચંદ્રસિંહ જાડેજા, મમાઈ મોરા ગામના સરપંચ સરોજબેન સેંગાણી, ઉપસરપંચ દિનેશ ગોપાલ સેંગાણી, પૂર્વ સરપંચ વિનોદભાઈ જબુઆણી, પરસોત્તમ સેંગાણી, ગોપાલ રાજા સેંગાણી, દરસડી પાટીદાર સમાજના પ્રમુખ અર્જણભાઈ પટેલ, અમૃતભાઈ છાભૈયા તેમજ દરસડી પ્રાથમિક શાળા, મોમાઈમોરા પ્રાથમિક શાળા અને દરસડી હાઈસ્કૂલનો સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ અને ગામના વિવિધ સમાજના લોકો તેમજ ગામના વડીલો અને ગ્રાહકો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ બેંકના મેનેજર પંકજ કુમાર સૌ લોકોને આવકાર્યા હતા, જ્યારે આ કાર્યક્રમનું સંચાલન અમર સેવકે કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
मैं Pankaj Kumar, bank of Baroda Darsari शाखा का शाखा प्रबंधक हूँ। आज मेरे बैंक ऑफ बड़ौदा का एक सौ सत्रहवां स्थापना दिवस था। इसके उपलक्ष्य में हमने एक सौ सत्रह वृक्षारोपण किया। वो वृक्षारोपण हमारे दरसरी और ममाईमोरा में प्राथमिक शाला और हाई स्कूल और जो प्रमुख जगह है वो सब मिला कुल मिला करके एक सौ सत्रह हमने वृक्षारोपण किया। उसमें गांव के प्रधान, सरपंच श्री, पूर्व सरपंच श्री और गांव के गणमान्य लोग, पोस्ट ऑफिस के कर्मचारीगण, सभी को लेते हुए सभी गणमान्य लोग उपस्थित थे उसमें वृक्षारोपण में। इसके तहत हमने शाखा परिसर में कस्टमर मीटिंग किया कस्टमर मीटिंग किया उसमें हमारे जो भी आने वाले कस्टमर थे सभी का मुंह मैंने मीठा कराया इस उपलक्ष्य में, और इसके लिए हम सभी लोगों को बहुत बहुत शुभकामनाएं और बधाई देता हूँ। अपील करेंगे कि हम बैंक ऑफ बड़ौदा जो है पूरे भारत में और जो विश्व लेवल पे इंटरनेशनल बैंक है, और ये मुख्य रूप से ग्राहक को सर्वोपरि सबसे अच्छा सेवा देने के लिए प्रतिबद्ध है। ग्राहक को हम लोग अच्छे से सेवा देते हैं। इसके उपलक्ष्य में ये, मतलब ये मुख्य जो है बैंक ऑफ बड़ौदा का मुख्य मोटो है ग्राहक को सेवा देते हुए अपना लाभ कमाना। ये मेरा बैंक ऑफ बड़ौदा का मुख्य जो है सो ये है एजेंडा है।
મારું નામ નરસિંહભાઈ કાનજીભાઈ સેંગાણી, દર ગામ દરસડીના સરપંચશ્રીનો હોદ્દો ધરાવું છું. આજે ગામ દરસડી ખાતે બેંક ઓફ દરસડીના મેનેજર વતી આમંત્રણ હતું કે બેંક ઓફ બરોડાને એકસો સત્તર સાલ પૂર્ણ થતાં આજે એના જન્મદિવસની ઉજવણી રૂપે એકસો સત્તર ઝાડનું પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ દરેક જગ્યાએ એકસો સત્તર ઝાડનું વૃક્ષારોપણ કરેલ. ગામના દરેક વડીલોને સાથે લઈને અને ગામના સર્વે સ્ટાફ, આપણે બેંક ઓફ બરોડાના સ્ટાફ સાથે તથા પ્રાથમિક શાળાના સ્ટાફ, હાઈસ્કૂલ સ્ટાફ સર્વે સાથે મળી એકસો સત્તર વર્ષ પૂર્ણ થતાં એકસો સત્તર વર્ષનું વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ રાખેલો હતો. અને દરસડી ગામે બેંક ઓફ બરોડાની કસ્ટમરની એવી સારી એવી સુવિધા ઉપલબ્ધ છે. ગામ લોકો તેનાથી બહુ ઈચ્છિત છે અને સર્વેનો અત્રેથી હું અસ્તુ.
મોમાઈ મોરા ગામના સરપંચ છું. અમે અત્યારે અમને બેંક ઉપથી જન્મદિવસ હતો ત્યારે અમને આમંત્રણ આપ્યું હતું, તો અમે સર્વે અમે પધાર્યા છીએ. તો વૃક્ષારોપણનો કરવામાં આવી છે. વૃક્ષારોપણ એકસો ને સત્તર વૃક્ષારોપણ કરવામાં આવે છે. એકસો ને સત્તરમી જન્મ જયંતિ હતી બેંક ઓફ બરોડાની. અસ્તુ.